નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એના નમ્ર હાથમાં પેન હતી અને આંખોમાં એક અજાણ્યો ભવિષ્યનો કળારેખો. પ્રિયા, એક મધ્યમવર્ગીય યુવતી, એક ગમતી જિંદગી જીવી રહી હતી. તે રોજ સવારે કોલેજ જતી અને બપોર પછી પુસ્તકોમાં ડૂબી રહેતી. પરંતુ એક દિવસે એક અનોખો દ્રશ્ય એના જીવનમાં ઉમેરાયો. કોલેજમાં નવા ઉમરાવના નામે એક છોકરો આવતો રહ્યો. ઊંચી છબી, મોટેર અને મૌન. એનો મેસેજ દરેક પરિસ્થિતિમાં સમય પસાર કરતા એના જીવનમાં એક નવી શરૂઆતનો ચિહ્ન હતો. પ્રિયા અને ઉમરાવ એકબીજાને ઘણા સમય સુધી અજાણ્યા હતા. પરંતુ એક દિવસ, વિદ્યા વિષયની વર્ગમાં, ઉમરાવ પ્રિયાને પાંજરીઓના કાગળ પર લખેલો એક બિનમૂલ્ય સંદેશ મોકલ્યો: તમારી આંખોમાં એવી સળગતી ભાવનાઓ છે, જે મારા હૃદયને સ્પર્શી જાય છે. પ્રિયા ખુશીથી ઝાંખી રહી હતી, પરંતુ એણે કદી ઉમરાવને પૂછી નહોતું. એક દિવસ, અચાનક, પ્રિયાને એક પ્રેમપત્ર મળ્યું. પ્રિયા, આ પત્ર માત્ર શબ્દોનો નમ્ર આશય નથી, પણ એ આકાશ અને પવન વચ્ચેનો એક રૂપ છે, જે તમારામાં રહેલો છે. શું તમે મને આત્માને પૂર્ણ કરવા માટે મળવાનું તૈયાર છો, ઉમરાવ? પ્રિયા અજંપાથી આખો પત્ર વાંચી રહી હતી. ઉન્મુક્ત થવાનો અને સપના જોવાનો સમય આવી ગયો હતો. આ સફર એક નવીકેલી પ્રણયકથાને જન્મ આપતી રહી. અંતે પ્રિયા અને ઉમરાવ બંને એક સાથે પ્યારા અને સત્યના અનુભવો સાથે મળીને જીવનમાં આગળ વધવા લાગ્યા. પ્રિયા અને ઉમરાવના સંબંધમાં એ મીઠી શરૂઆત એક સેમેસ્ટર પછી વધુ ઘનિષ્ઠ બની ગઈ. આ સંબંધે દરેક દ્રષ્ટિકોણથી તાજું અને ખૂણાની આસપાસ નવી ઊંડાઈઓ શોધી હતી. એક દિવસ, એક બર્ફીલી સાંજમાં, ઉમરાવ અને પ્રિયા કોલેજની બહાર સાયકા વાળી બેઠા હતા. આ સાંજમાં એક અનોખું મોજું હતું. પ્રિયાના ચહેરા પર એક અદૃશ્ય ચિંતાની લહેર હતી. એણે સુખતી નજરથી પૂછ્યું, ઉમરાવ, ક્યારેક તમારી આંખોમાં એવું કશુંક જોઈ રહી છું, જે મને ન ખબર હોય, અને મારો મન થોડીવાર ઉદાસ થઈ જાય છે. શું તમે કાંઈ છુપાવટ કરી રહ્યા છો? ઉમરાવની આંખો થોડી માટે શાંત રહી, પરંતુ પછી એ સમજાવતાં બોલ્યો, પ્રિયા, હું એક રસ્તા પર છું, જ્યાં મારા એક એડજસ્ટમેન્ટ કરવાનો સમય આવે છે. હું બેસાડવા માટે વિચારી રહ્યો છું, પરંતુ તે ફક્ત સમયની વાત છે. પ્રિયાને એના શબ્દોનો અર્થ યોગ્ય રીતે સમજાયો નહોતો, પરંતુ એનું મન કહેતી રહીને, શું એ કંઈ પ્રેમથી આગળનો અવ્યાખ્યાયિત સમય છે? તે કંઈક નવો અવસર શોધી રહી હતી. એ દિવસો પછી, એક વિશાળ દરિયાની સીમાએ, ઉમરાવ અને પ્રિયા અલગ અલગ સ્થળો પર પહોંચ્યા, પરંતુ મનના પંખોથી જોડાયેલા હતા. એક પત્રમાં ઉમરાવ એણે લખ્યું, પ્રિયા, હંમેશા યાદ રાખજે, પ્રેમ એ માત્ર વાતો કે પત્રો સુધી મર્યાદિત નથી. તે એક વ્યાપક અનુભૂતિ છે, જે જીવંત છે, દરરોજ આપણી હૃદયોમાં.
પ્રિયા ખૂણાની પરિપૂર્ણતા જોઈ રહી હતી. સમય પસાર થયો અને એક દિવસ એણે પોતાને આદરી રીતે કહ્યું, જ્યાં સુધી મેં ઊંઘવાની રાહત નહીં શોધી લીધી, ત્યાં સુધી હું પ્રણયના ખૂણાને સાચવીશ. આ રીતે પ્રિયા અને ઉમરાવના મનમોહક પ્રેમકથા અંતે પૂરા થયા, પરંતુ એના અદ્ભુત સંબંધની વાર્તા આગળ વધતી રહી. અંતે, તેમનું પ્રેમ એ સત્યનો અહેસાસ છે, જે સમયના વાદળો વચ્ચે પોતાનું રૂપ તારવી રહ્યો હતો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.